રોજ એક અડદિયાનો લાડુ ખાવાથી તમારા શરીર પર સકારાત્મક અસર થઈ શકે છે, ખાસ કરીને શિયાળાની ઋતુમાં, કારણ કે તે એક પરંપરાગત શિયાળુ વાનગી છે અને તેના ઘટકો ગરમી અને પોષણ આપે છે. જો કે, પ્રમાણ અને તમારી પાચનશક્તિ ધ્યાનમાં રાખવી જરૂરી છે. શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ મેળવીએ નવી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અડદિયા લાડુના મુખ્ય ફાયદાઓ. શરીરને ગરમાહટ અને ઉર્જા. અડદિયો મુખ્યત્વે અડદની દાળનો લોટ, ઘી, ગોળ, ખાંડ અને ગરમ મસાલાઓ, જેમ કે સૂંઠ, ગંઠોડા, મરી, ઇલાયચી વગેરે માંથી બને છે. આ તમામ ઘટકો ગરમ પ્રકૃતિના હોવાથી શિયાળામાં શરીરને આંતરિક ગરમાહટ પૂરી પાડે છે અને દિવસભર માટે જરૂરી ઉર્જા, એનર્જી આપે છે. પ્રોટીનનો સારો સ્ત્રોત. અડદની દાળ પ્રોટીનનો ઉત્તમ સ્ત્રોત છે, જેને કારણે તે સ્નાયુઓ, મસલ્સ ને મજબૂત બનાવવામાં અને શરીરની નબળાઈ દૂર કરવામાં મદદ કરે છે. આયુર્વેદમાં અડદને માંસવર્ધક, શરીરનું પોષણ કરનાર પણ કહેવામાં આવ્યું છે. સાંધા અને હાડકાં માટે ફાયદાકારક. તેમાં વપરાતો ગુંદ, એડબલ ગમ, જે કેલ્શિયમથી ભરપૂર હોય છે, તે સાંધાના દુખાવા અને હાડકાને મજબૂત બનાવવામાં મદદ કરે છે, જે ખાસ કરીને ઠંડીમાં થતી જકડન, સ્ટિફનેસમાં રાહત આપે છે. રોગપ્રતિકારક શક્તિમાં વધારો. અડદિયામાં વપરાતા વિવિધ તેજાના અને સૂકા મેવા, ડ્રાય ફ્રૂટ્સ, વિટામિન્સ, મિનરલ્સ અને એન્ટીઓક્સિડન્ટોથી ભરપૂર હોય છે, જે રોગપ્રતિકારક શક્તિ, ઇમ્યુનિટી વધારવામાં અને શરદી, ખાંસી જેવા સામાન્ય શિયાળુ રોગો સામે રક્ષણ આપવામાં મદદ કરે છે. પાચન સુધારે છે. તેમાં વપરાતા ગરમ મસાલા પાચનક્રિયા, ડાયજેશન ને યોગ્ય રાખવામાં પણ મદદરૂપ થાય છે. ધ્યાનમાં રાખવા જેવી બાબતો. અડદિયો પચવામાં ભારે ગણાય છે. તેથી રોજ માત્ર એક નાનો ટુકડો અથવા લાડુ જ ખાવો જોઈએ અને તે પણ જો તમારી પાચન શક્તિ સારી હોય. જો તમને કોઈ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યા, જેમ કે ડાયાબિટીસ, વધારે વજન અથવા પાચન સંબંધિત તકલીફ હોય, તો રોજ અડદિયો ખાતા પહેલા તમારા ડોક્ટર કે આહાર નિષ્ણાત, ડાયટિશિયનની સલાહ લેવી શ્રેષ્ઠ છે. શિયાળામાં ખાવાથી તે વધુ લાભદાયક છે, કારણ કે આ ઋતુમાં શરીરની પાચન અગ્નિ પ્રબળ હોય છે.